lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અગિયાર એક બે હજાર પચીસ શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે માછલીઓને ઘઉંના લોટની ગોળી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના પૈસા કોઈને વ્યાજે આપવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે હનુમાનજીની અથવા શનિ ભગવાનની આરાધના કરવી જોઈએ અને એમના ચાલીસા વાંચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સરસવના તેલનો બગાડ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈ પણ નાના મોટા કોઈ પણ વ્યક્તિનું સન્માન જાળવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે માણસમાં જ્ઞાન નથી એવા માણસની સલાહ આજે લેવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે થોડા અડદ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ માટે જુઠ્ઠી ગવાહી આપવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કહ્યું? સિંહ રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય કરવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું છે? કન્યા રાશિવાળાએ આજે શનિ ભગવાનના દર્શન કરવા જોઈએ અને ભગવાનના મંદિરે બેસીને શનિ ચાલીસા વાંચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના મોટા કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે એક નારિયેલ અને એક મુઠ્ઠી બદામ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં પધરાવવા જોઈએ. વહેતું જલ નજીક ન હોય તો કોઈ મંદિરમાં દાન કરી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં અન્નનો બગાડ નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે વાણીનો સરસ ઉપયોગ કરવો જોઈએ અને કોઈ અપંગ વ્યક્તિની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવો નહીં કે માછલી ખાવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સૂકા કોપરાની વાટીમાં કાળા સફેદ તલ ભેગા કરીને ભરવા જોઈએ અને આ કોપરાની વાટી શનિ મંદિરમાં ભગવાન શનિ સામે દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મજૂર પાસે કામ કરાવો તો એના પૈસા બાકી નહીં રાખતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ, શનિ સ્ત્રોતનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કૂતરાને મારતા નહીં, એને ઈજા નહીં પહોંચાડતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મોટા આર્થિક જોખમ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે સંધ્યાકાળના સમયે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈતૃક સંપત્તિ માટેનો કોઈ વાદ વિવાદ આજે કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.